ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, શું કહેશો?
આજ રોજ દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે આગામી રથયાત્રા નિમિત્તે શાંતિ અને અમન અને એકતા જળવાય તે હેતુથી આ વિસ્તારમાં પોલીસ કર્મચારીઓ તથા જે પણ વિસ્તારમાં રહે છે તે રહીશોને બ્લડ ડોનેશન કેમ્પમાં ભાગ લેવામાં આવેલ છે. રહીશો દ્વારા અને પોલીસ કર્મચારી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સવારના 9 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી પોલીસ સ્ટેશન ખાતે જ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને જેમાં તમામ પોલીસ કર્મચારી તથા લોકલ જેટલા પણ આપણા આગેવાનો છે તથા લોકલ જેટલી જાહેર પબ્લિક છે તેણે ખૂબ સરસ રીતે સવારથી અત્યાર સુધી રસ લીધેલ છે અને આગળ પણ અત્યારે પણ આ બ્લડ કેમ્પ ચાલુ છે.
અત્યાર સુધી કેટલા યુનિટ આવ્યા?
અત્યાર સુધી ઓલમોસ્ટ 300 ઉપર યુનિટનું ડોનેશન થઈ ગયું છે અને હજુ પણ આ કાર્ય ચાલુમાં છે.
શું સંદેશ આપવા માંગશો?
મારા તરફથી તમામ દરિયાપુર વિસ્તારમાં તથા અમદાવાદ શહેર પોલીસ તરફથી એક રથયાત્રા નિમિત્તે સંદેશ રહેશે કે આવી જ રીતે અત્યાર સુધી જેટલી પણ રથયાત્રા જાહેર પબ્લિકના સહયોગથી ખૂબ સારી રીતે થઈ શકી છે, આવનારા રથયાત્રાના પ્રસંગે પણ જાહેર જનતાનો તથા અમદાવાદ વિસ્તારના તમામ રહીશોનો અમદાવાદ શહેર પોલીસને પૂરેપૂરો સપોર્ટ મળી રહે તેવી આશા રાખીએ છીએ.
તમારું નામ અને પરિચય?
મારું નામ વાહબખાન પઠાણ.
આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, શું કહેશો?
અમદાવાદ શહેર પોલીસ દ્વારા આજે જગન્નાથ મંદિર યાત્રા જ્યારે અમદાવાદ શહેરમાંથી નીકળે છે તો પોલીસ કમિશનર સાહેબ કાનનબેન દેસાઈ, ડીસીપી ઝોન 4 દેસાઈ સાહેબ, પટેલ સાહેબ, વાઘેલા સાહેબ, આ બધાના માર્ગદર્શનમાં અમે મુસ્લિમ સમાજના લોકોએ આજે 100 બોટલથી વધારે રક્તદાન કર્યું છે.
અને હિન્દુ સમાજના કોમી એકતા બતાવવામાં હિન્દુ અને મુસલમાન બંને.
એમાં અમારા બંને કોમોના લોકો છે, હિન્દુ છે, મુસલમાન છે, શીખ આયા છે, બધા જ જ્ઞાતિના લોકોએ અહીંયા બ્લડ ડોનેશન આજે કર્યું છે.
રથયાત્રા નીકળવાના છે, શું સંદેશ આપશો અમદાવાદની જનતાને?
અમદાવાદની જનતાને કહેવા માંગીશ, હંમેશાની જેમ શાંતિ સમૃદ્ધિથી રથયાત્રા નીકળે એમ જ અમારું વ્રત છે.
વિક્રમભાઈ પુખરાજભાઈ રાઠોડ,
બ્લડ ડોનેશનમાં ભાગ લીધો તો શું કહેશો?
વિક્રમભાઈ પુખરાજભાઈ રાઠોડ, અમદાવાદ કોતરપુર જોગણીમાં મંદિર, એરપોર્ટ પોલીસ સ્ટેશન મહેન્દ્રસિંહ મોકલ્યા. એકદમ
કેવું લાગે છે બ્લડ આપીને?
સારો લાગે એકદમ.
લોકોને શું પ્રેરણા આપશો કે બ્લડ આપવું જોઈએ કે ના?
લોકો વિચાર કરે તો બહુ પબ્લિક આવીને બધાને અહીંયા ફેસિલિટી, ખાવા પીવાની કોઈ તકલીફ નહીં, ફૂલ ફેસિલિટી છે. ઓર બ્લડ જે બી પબ્લિક લાઈવ વીડિયો જુઓ और અહીંયા બ્લડ આપો.
શેખ મોહમ્મદ વસીમ.
ક્યાં બોલના ચાહોગે?
અમદાવાદ શહેર પોલીસ દ્વારા આયોજિત 147મી શ્રી જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે બ્લડ ડોનેશન આપવામાં શેજાદભાઈ અને સબ્બીરભાઈએ 40 બોટલ જેવી કરી આપી અને કાનનબેન દેસાઈ સાહેબ, વાઘેલા સાહેબ અને દેસાઈ સાહેબનો આમાં ખૂબ મોટો ફાળો છે અને અમે એમનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને બ્લડ ડોનેશન માટે આવ્યા છે અમે બધા અને 40થી વધારે અમારા સાથીઓએ બ્લડ ડોનેટ કર્યો છે.